Lunavada collector કચેરી ખાતે શિક્ષણ મંત્રીની ઉપસ્થિતિમાં મધ્ય ગુજરાત કંપની લીમીટેડના ફંડ દ્વારા સુપ્રત કરેલ એનિમલ વેક્સિન વાનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. વેક્સિન વાન દ્વારા મહીસાગર જિલ્લાના 6 તાલુકાના અંદાજિત 7 લાખ પશુઓને લાભ મળશે. મહીસાગર જિલ્લામાં મધ્ય ગુજરાત કંપની લિમિટેડ દ્વારા રૂપિયા 20,94,000ના સીએસઆર ફંડ 2023-24માંથી લુણાવાડા કલેક્ટર કચેરી ખાતે શિક્ષણ મંત્રી, જિલ્લા પંચાયત પ્રમુખ, દાહોદ સાંસદ જસવંતસિંહ ભાભોર, કલેક્ટર અર્પિત સાગર, ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણ અને માનસિંહ ચૌહાણ, જિલ્લા વિકાસ અધિકારી યુવરાજ સિદ્ધાર્થની ઉપસ્થિતિમાં એનિમલ વેક્સિન વાનને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવી વેક્સિન વાનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. જિલ્લા પશુપાલન વિભાગને સુપ્રત કરેલ આ વેક્સિન વાન વિશે શિક્ષણ મંત્રીએ જણાવ્યું હતું કે આ વેક્સિન વાન દ્વારા મહીસાગર જિલ્લાના 6 તાલુકાના અંદાજિત 7 લાખ પશુઓને વિવિધ પ્રકારની બીમારી સામે રક્ષણ આપવા ઇમ્યુનાઇઝેશન દ્વારા જીવલેણ બીમારીઓ સામે રક્ષણ પૂરું પાડવામાં આવશે તથા આકસ્મિક રોગચાળા સમયે પશુઓને તાત્કાલિક રસીકરણ અને સારવાર આપવા માટે પણ આવશ્યક સંજોગો કામગીરીમાં લેશે. આ વેક્સિન વાન દ્વારા આકસ્મિક ડિઝાસ્ટર લાગત કામગીરીમાં પશુઓને જીવનદાન મળશે. આ વેક્સિન વાન દ્વારા પશુપાલકોના મોંઘા પશુઓને જીવનદાન આપી બીમારી સામે બચાવવી અને પશુપાલકોના આર્થિક નુકસાનીથી બચાવી શકાશે. રિપોર્ટર નિમેશ શર્મા, લુણાવાડા.